નમસ્તે મિત્રો, કેમ છો બધા? આજે આપણે વાત કરીશું કે ચૂંટણી કાર્ડ તમારું બનાવેલું છે અને મિત્રો, તમે ચૂંટણી કાર્ડની અંદર નવું રજિસ્ટ્રેશન કરાવ્યું છે અને તમારું ચૂંટણી કાર્ડ નંબર આવ્યો છે કે નહીં તેની જાણકારી અને તમે એક ચૂંટણી કાર્ડ ફિઝિકલી હોય તે પ્રકારનું કેવી રીતે PDF download કરી શકો છો તેના વિશે આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું. મિત્રો, તમે આ બે હજાર છવ્વીસ પચીસની અંદર ચૂંટણી કાર્ડ તમારા અઢાર વર્ષ પૂરા થયા હોય અને તમે વોટર એટલે કે ચૂંટણી કાર્ડ ફોર્મ ભર્યું હોય તો તમારું નવું ચૂંટણી કાર્ડ બન્યું છે કે નહીં, તો મિત્રો તેની જાણકારી આજના વિડીયોની અંદર આપણે આપીશું. તો મિત્રો, સૌથી પહેલાં તમારે ચૂંટણી કાર્ડનું કોઈ પણ કામ માટે તમારે ગૂગલની અંદર આવી જવાનું છે. ગૂગલની અંદર આવ્યા બાદ તમારે અહીંયા સર્ચ કરવાનું છે વોટર. મિત્રો, vote voters E C I dot in નામની એક વેબસાઇટ છે, તેના પર ક્લિક કરી આ પ્રકારનું ઇન્ટરફેસ તમને જોવા મળી જશે. હવે સૌથી પહેલું અહીંયા તમારે જોઈ લેવાનું છે તેની તેના વેબસાઇટ પહેલી છે, તેના પર ક્લિક કરી લેવાનું છે. તો મિત્રો, તેના પર ક્લિક કરશો એટલે એક લોડ લેશે અને થોડી વારમાં તમારું ઇન્ટરફેસ આ પ્રકારનું ખુલીને આવી જશે. હવે મિત્રો, સૌથી પહેલાં તમારે ડાઉનલોડ કરવાનું રહેશે તમારું જે ગામનું પૂરું લિસ્ટ. હવે ગામના પૂરા લિસ્ટ કેવી રીતે ડાઉનલોડ કરવું તેનું આપણે વિડીયો બનાવેલો છે, તે લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં અને તમને ઉપર આઈ બટનની અંદર તે જોવા મળતું હશે અને સ્ક્રીન પર પણ તમને જોવા મળતું હશે. તો મિત્રો, અહીંથી ડાઉનલોડ કરી શકો છો, જોઈ શકો છો તમે ઇલેક્ટ્રો રોલ ડાઉનલોડ કરી શકો છો. તેના પર ક્લિક કરી અને તમે ઇઝીલી તમારા ગામનું પૂરેપૂરું લિસ્ટ ડાઉનલોડ કરી શકો છો. ત્યારબાદ તમારે તેની અંદર તમારું નામ શોધી અને તમારો ઇપિક નંબર છે તે કાઢી લેવાનો છે. મિત્રો મિત્રો ફોર્મ ભરતા સમયે જે પણ મોબાઈલ નંબર તમે આપ્યો હોય તે ફોર્મ તે મોબાઈલ નંબર તમારી જોડે હોવો જરૂરી છે. ત્યારબાદ મિત્રો, અહીંયા નીચે સ્લાઇડ કરવાની છે. મિત્રો, નીચે સ્લાઇડ કર્યા બાદ એક ઇન્ટરફેસ જોવા મળશે, ડાઉનલોડ ઇપિક. તો મિત્રો, ઈ ઇપિક ડાઉનલોડ તેના પર ક્લિક કરી લેવાનું છે. મિત્રો, તેના પર ક્લિક કરશો એટલે તમારે લોગિન કરવાનું રહેશે તમારું સૌથી પહેલાં. તો મિત્રો, કોઈ એક મોબાઈલ વડે તમારે લોગિન કરી લેવાનું છે. લોગિન કરવા માટે સિમ્પલી તમારે અહીંયા મોબાઈલ નંબર એન્ટર કરી અહીંયા કેપ્ચા એન્ટર કરવાનું છે. ત્યારબાદ રજિસ્ટર ઓટીપી પર ક્લિક કરી લેવાનું છે. મિત્રો, તેના પર એક ઓટીપી આવશે અને ઓટીપી વેરીફાઈ કર્યા બાદ તમારું લોગિન થઈ જશે. તો મિત્રો, તમે જેવું લોગિન કરશો ને તે આ પ્રકારનું ઇન્ટરફેસ તમારી સામે આવશે. અહીંયા તમારું નામ જોવા મળશે, જે પણ તમે અકાઉન્ટ બનાવ્યું હશે. મિત્રો, લોગિન કરવામાં કોઈ પણ પ્રકારની સમસ્યા હોય તો તમે રજિસ્ટર કરી શકો છો. મિત્રો, રજિસ્ટર કરવા માટે પણ તમારું નામ અને પાસવર્ડ સેટ કરવાનું રહેશે, ત્યારબાદ તમારું રજિસ્ટ્રેશન થઈ જશે. હવે મિત્રો, તમારું સૌથી પહેલાં તમને રેફરન્સ નંબર આપ્યો હોય તમારા બીએલઓએ, તો તમે અહીંથી એટલે કે ઓનલાઈન તમે અપ્લાય કર્યું હોય ચૂંટણી કાર્ડ તો તમને રેફરન્સ નંબર ઓનલાઈન મળી જાય છે. પણ તમારા રેફરન્સ નંબર ના હોય તો તમે કેવી રીતે ડાઉનલોડ કરી શકો છો? તો મિત્રો, જે લિસ્ટની અંદર તમારો ઇપિક નંબર છે તે તમારે ડાઉનલોડ અથવા તો સ્ક્રીનશોટ રહીને રાખી લેવાનું છે. ત્યારબાદ ઇપિક નંબર પર ક્લિક કરી લેવાનું છે. ત્યારબાદ અહીંયા ઇપિક નંબર એન્ટર કરવાનું છે. મિત્રો, અહીંયા આપણું ગુજરાત સ્ટેટ છે તે સિલેક્ટ કરી લેવાનું છે. ત્યારબાદ સર્ચના ઓપ્શન પર ક્લિક કરી લેવાનું છે. મિત્રો, જેવું તમે સર્ચના ઓપ્શન પર ક્લિક કરશો એટલે તમારું નામ પૂરેપૂરું જોવા મળશે. તમારું જે ચૂંટણી કાર્ડ બની ગયું હશે તો તે તમારું લિસ્ટની અંદર પૂરું નામ જોવા મળશે. તો મિત્રો, ત્યારબાદ તમારે ત્યાં રજિસ્ટ્રેશન એટલે કે તમારો રજિસ્ટર મોબાઈલ નંબર છે તેની ઉપર એક ઓટીપી આવશે. ઓટીપી વેરીફાઈ કર્યા બાદ ડાઉનલોડનું ઓપ્શન તમને જોવા મળશે, તેના પર ક્લિક કરી અને ડાઉનલોડ કરી લેવાનું છે. ડાઉનલોડ કર્યા બાદ સ્ક્રીન પર જે પ્રકારની PDF દેખાય તે પ્રકારની PDF તમારા મોબાઈલની અંદર ડાઉનલોડ થઈ જશે. ત્યારબાદ તમને કોઈપણ જગ્યાએ પ્રિન્ટ કઢાવી અને તેને યુઝ કરી શકો છો. મિત્રો મિત્રો મને આશા છે કે આ વિડીયોની અંદર તમને કમ્પ્લીટલી માહિતી મળી ગઈ હશે. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. મળીએ નવા વિડીયો અને નવા કન્ટેન્ટ સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય કિસાન.